અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નેસવડ ગામે મારામારીનો બનાવ બનતા ઇજાગ્રસ્તને તળાજા હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નેસવડ ગામે દિવાળીની રાત્રિ દરમિયાન બોલ થયેલ બોલાચાલીની દાજ રાખી અને આજે એક યુવાન ઉપર છરી વડે હુમલો થયેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જોકે ઇજાગ્રસ્તને તળાજા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
ભાઈ, કયું ગામ?
નેસવડ.
હું બનાવ બન્યો હતો?
રાતે ફટાકડા ફોડતા હતા, એમાં અમારા પગમાં ફટાકડો ઘા કર્યો, એમાંથી એના માથાકૂટ થઈ. તો રાતે બધું પતી ગયું હતું. દિવસે હમણાં સવારમાં એ ઘરે આવી, અમે બહાર ગયા તો મને વાહેથી ઘા કર્યો.
કોણ હતું, ઓળખો છો તમે એને?
એકનું નામ મિલન હતું અને એના પપ્પાનું નામ ઈશાભાઈ. એ ત્રણ હતા. એક નાનો છોકરો હતો, નામ નથી આવડતું.
તો પોલીસ કેસ કરવાનો છે અત્યારે?
હા, કર્યો છે.
અગાઉ કઈ જૂની અદાવત કરી?
નહીં.
તમારે રહેવાનું ક્યાં પણ?
હાલ અત્યારે ક્યાં રહેવાનું તમારે?
વડોદરા.
બીજી વાર લઈ.
રાઠોડ વિશાલ લાલાભાઈ.
શું ગામ?
નેસવડ.
શું બનાવ બન્યો છે?
આ ફટાકડામાંથી માથાકૂટ થઈ હતી રાતે, અને દિવસમાં આવીને ઈશાભાઈ ચિથરભાઈ પંડ્યા અને એમના છોકરા બે, એકનું નામ હતું મિલન, બીજાનું નથી આવડતું. એ બે એકે મને પકડ્યો ને બીજાએ સરી મારી પાછળથી.
પોલીસ કેસ કરવાનો છે ને તમારે અત્યારે?
હા.
શું નામ આપનું ભાઈ? શું નામ તમારું?
લાલાભાઈ કાનાભાઈ રાઠોડ.
હું બનાવ બન્યો?
બનાવ, હું વડોદરા રહું છું. વડોદરાથી મેં બેસતા વર્ષમાં બે દિવસ આંટો મારવા આવ્યા અને છોકરા ફટાકડામાંથી ભાગ્યા. રાતે સમજાવીને મેં એ લોકોને ઘેરે મોકલી દીધેલા અને સવારમાં અમારા છોકરા સૂતા હતા ત્યારે એ લોકો એના ઘેરેથી આવ્યા અને આવીને છોકરો જાગીને ઊભો થયો એટલે એક છોકરાએ પકડી લીધો અને એક છોકરાએ સરી મારી દીધી અને એના બાપાએ એક લાકડાનો હથિયારનો ઘા માર્યો અને એક બીજો મારા કાકાનો છોકરો છે એના માથામાં વગાડીને લોહી કાઢી નાખ્યું.
તમારે જૂની કોઈ અદાવત કરી?
નહીં, જૂની કોઈ અદાવત નહીં.
હાલમાં પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો.